Amreli માં પાયલોટ ટ્રેનિંગ સેન્ટર જ્યાં આવેલું છે ત્યાં પ્લેન જે ઉડાડવામાં આવે છે તેની સામે અમરેલીના લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. પ્રતિક ધરણાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જે રીતે થોડાક દિવસ પહેલાં અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશની દુર્ઘટના સામે આવી તેના ઘટનાથી અમરેલીના લોકો ભયભીત બન્યા છે અને થોડાક દિવસ પહેલાં એક શીખાઉ પાયલટનું અમરેલીમાં પ્લેન ક્રેશમાં મૃત્યુ પણ નીપજ્યું હતું અને આ તમામ બાબતોને લઈને ત્યાંના લોકો ધરણા કરી રહ્યા છે અને શું વાત કહી રહ્યા છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલીના લોકો ધરણા ઉપર ઉતરવા માટે મજબૂર બન્યા છે, જેમાં અમરેલી શહેરમાં થોડાક જ અંતરે એક ટ્રેનિંગ સેન્ટર પાયલોટો માટે જે જગ્યા છે તે ફાળવવામાં આવેલી છે, પરંતુ આ શીખાઉ પાયલટો છે તે શહેરમાં પણ પ્લેન ચલાવતા હોય તેના કારણે ત્યાંના લોકોમાં એક ડરનો માહોલ સર્જાયો છે. થોડાક સમય અગાઉ અમરેલીમાં આવી જ રીતે એક શીખાઉ પાયલટનું પ્લેન ક્રેશમાં મૃત્યુ નિપજ્યા હોવાની ઘટના સામે આવી હતી ને થોડાક સમય પહેલાં જે ગોઝારી ઘટના અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બની હતી, જેમાં એક એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન છે તે એક રહેણાંક બિલ્ડિંગ સાથે અથડાય છે અને ક્રેશ થયા બાદ જે 200થી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા હતા અને તે ઘટનાથી અમરેલી પણ ભયભીત બન્યું છે ને આ પ્રકારના બનાવો ભવિષ્યમાં અમરેલીમાં ના બને તે માટે ત્યાંના નાગરિકો છે તે પ્રતિક ધરણા કરી રહ્યા છે, ઉપવાસ આંદોલન કરી રહ્યા છે ને આ પાયલટ પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે ટ્રેનિંગ સેન્ટર તે બંધ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. તેમની એવી વાત છે કે જે આ ટ્રેનિંગ પાયલોટ છે તે સિટી વિસ્તારમાં વિમાન ઉડાવે છે, તેના બદલે તેઓ ખેતરો કે અન્ય જગ્યાએ ઉડાવે ખુલ્લી જગ્યામાં, પરંતુ સિટી વિસ્તારમાં આ પ્રકારે તેઓ પ્લેન ના ઉડાવે, જેના કારણે ત્યાંના લોકો નારાજગી દર્શાવી રહ્યા છે અને શું વાત કરી રહ્યા છે તે સાંભળી લો.
જી, મારું નામ રાજેશ ગાંધી છે. આજે અમે જે પાયલોટ શીખાઉ લોકો પ્લેન ઉડાવી રહ્યા છે તેની માટે પ્રત્યેક ઉપવાસ પર ઉતરેલા છીએ. અમરેલીની સ્કૂલો, કોલેજો ઉપર, મોટા મોટી વિસ્તારોમાં માનવ વસાવત ઉપર જ આ પ્લેનો આટા મારી રહ્યા છે. મોડી રાત સુધી આ પ્લેનો આટા મારે છે. અમે અમારી માગણી એવી છે તે માનવ વસાવત ઉપર આ પ્લેન ન ઉડે, બારોબાર ખેતરો, નદીમાં ઉડે એવી અમારી માગણી છે. છેલ્લા 6-8 મહિનાથી અમારી આ માગણી છે, છતાં પણ કોઈ પણ પ્રકારની ઉપર એક્શન લેવામાં આવી નથી. તો અમારી માગણી છે કે તાત્કાલિક ધોરણે અમરેલી માનવ વસાવત ઉપર બંધ કરો, બારોબાર ઉડાવો.
આપે સાંભળ્યા, આ હતા રાજેશભાઈ ગાંધી, જે અમરેલી જિલ્લાના નાગરિક છે. તેમણે આજે વિરોધ પાછળનું કારણ જણાવ્યું છે. તેમણે જે ટ્રેનિંગ સેન્ટર આવેલું છે પાયલટોનું, પરંતુ જે સિટી વિસ્તારમાંથી અવારનવાર પાયલટો પ્લેન ઉડાવે છે તેના કારણે તેમનામાં ડરનો માહોલ છે તે બાબતે તેમણે રજૂઆત કરી છે અને જ્યાં સુધી આ નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ ધરણા યથાવત રહેશે તે પ્રકારની તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.